આકરો તાપ પડી રહ્યો છે, ત્યારે બીજી બાજુ લોકો ઠંડક માટે ઠંડા પીણા તેમજ આઈસ્ક્રીમનો લુત્ફ ઉઠાવી રહ્યા છે. ત્યારે રાજકોટવાસીઓના આરોગ્ય સાથે ચેડા કરાય નહીં તેને લઈને શહેર મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા શહેરની વિવિધ આઈસ્ક્રીમની ફેક્ટરીઓમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં શહેરના લક્ષ્મીનગર વિસ્તારમાં આવેલી આઈસ્ક્રીમની દુકાનોમાં આરોગ્ય વિભાગ દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો ઉનાળાની સિઝન શરૂ થઈ છે અને ઠંડા પીણા અને ઠંડી આઈસ્ક્રીમની સિઝન છે અત્યારે શરૂ છે, ત્યારે મનપાનું આરોગ્ય વિભાગ હવે સક્રિય બન્યું છે અને રાજકોટની અંદર આવેલ લક્ષ્મીવાડી વિસ્તાર છે, લક્ષ્મીનગર મેઇન રોડ ઉપરની ડિલાઇટ આઈસ્ક્રીમની જે પાલ ફેક્ટરી છે ત્યાં મનપાના આરોગ્ય વિભાગ દ્વારા હાલ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. ફૂડ ક્વોલિટી સહિતના વિવિધ મુદ્દાને લઈ ધ્યાને રાખી અને આરોગ્ય વિભાગ દ્વારા હાલ આ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે બે દિવસ પૂર્વે મનપાના આરોગ્ય વિભાગ દ્વારા બરફની ફેક્ટરી છે આ તેમની અંદર જે છે તે દરોડા કરવામાં આવ્યા હતા અને ત્યાંથી જે છે તે બરફના નમૂના લેવા અને હવે આરોગ્ય વિભાગ દ્વારા આઈસ્ક્રીમની ફેક્ટરીઓમાં હાલ જે છે તે ચકાસણી છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે ફૂડ ક્વોલિટી સહિતના વસ્તુઓને ધ્યાને રાખી અને આ આરોગ્ય વિભાગ દ્વારા હાલ આ ચેકિંગ છે તે ચાલી રહ્યું છે. મહત્વનું છે કે શહેરની વિવિધ જગ્યાઓ ઉપર આવેલી જે આરોગ્ય જે કહી શકાય કે આઈસ્ક્રીમ બનાવતી ફેક્ટરીઓ છે તેમની જે છે તે હાલ ચેકિંગ ચાલી રહ્યું છે. આપણી સાથે આરોગ્ય વિભાગના અધિકારીઓ છે, તેમની સાથે વાત કરું છું. સર સર જે રીતની વાત કરવામાં આવે તો આઈસ્ક્રીમ બનાવતી યુનિટોમાં આજનું ચેકિંગ છે, કઈ રીતનું ચેકિંગ છે ને હાલ જે યુનિટ ઉપર આપણી કાર્યવાહી ચાલી છે ત્યાંથી શું વસ્તુ મળી આવી છે?
આપણે બધા ખાના પહેલાં જોઈ લઈએ. આપણે ઉનાળાની ઋતુને અનુલક્ષીને ખાસ કરીને જે ઉનાળામાં સૌથી વધારે વપરાશ થતી બધી આઇટમનું આપણે ચેકિંગ કરતા હોઈએ છીએ, ખાદ્ય પદાર્થોનું. એમાં આજે આપણે આઈસ્ક્રીમ છે એનું મેન્યુફેક્ચરિંગ યુનિટના ચકાસણી હાથ ધરેલ છે. મેન્યુફેક્ચરિંગ યુનિટમાં ખાસ કરીને હાઇજેનિક કન્ડિશન છે, પછી રો મટીરિયલ કયું વાપરે છે, એમાં ખાસ કરીને મિલ્ક છે, એમાં હાઈ ફેટ છે, લો ફેટ દૂધ અલગ અલગ વાપરતા હોય છે. એ સિવાય ડ્રાયફ્રૂટનો ઉપયોગ થતો હોય છે, કાજુ, બદામ, પછી કિસમિસ છે, એની ક્વોલિટી કેવી છે એ પણ ચકાસણી આપણે હાથ ધરીએ છીએ.
ખાસ કરીને અહીંના જે યુનિટ છે એમાંથી કઈ વસ્તુ મળી આવી છે?
આપણે આજે બુધવાર છે એના હિસાબે યુનિટનું જે ઉત્પાદન કાર્ય હોય અત્યારે બંધ છે જોવા મળેલ છે, એટલે હાઇજેનિક કન્ડિશન તો ઓવરઓલ સારી જોવા મળેલ છે. એ સિવાય આપણે અત્યારે નમૂના લેશું ત્યારબાદ એની ક્વોલિટીની ચકાસણી ખબર પડશે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો મનપાના આરોગ્ય વિભાગ દ્વારા છે તે હાલ જે વિવિધ આઈસ્ક્રીમ બનાવતી ફેક્ટરીઓ છે તેમાં આ ચપા તકાસ તપાસ છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે બે દિવસ પૂર્વે આજ બરફની ફેક્ટરીઓમાં તપાસ હતી અને હવે આઈસ્ક્રીમની ફેક્ટરીઓમાં તપાસ છે તે હાલ ચાલી રહી છે.
હાલ ઉનાળુ વેકેશનને લઈને સુરત પ્રાણી સંગ્રહાલય ખાતે